નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચાર છ બે હજાર પચીસને બુધવારના રોજ તલની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને તલની આવક અંગે વાત કરીએ તો ત્રણ હજાર સાતસો ને ચોપન કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ તલના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી બજાર ભાવ અપડેટ આપને મળતા રહે.
સત્તરસો માં હતા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી સિત્તેર અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર બોતેર ચુમ્મોતેર સત્તર એંસી બ્યાસી ચોરાસી છ્યાસી નેવું બાણું બાણું અઢારસો ને બાણું અઢારસો ને નેવું.
ભાઈ, નવા તલ છે, અઢારસો ને બાણું રૂપિયાના ભાવ થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ. દાણે પણ મોટું છે, એક સરખો દાણો, કલરમાં લાઇટમાં. અઢારસો ને બાણું રૂપિયાના ભાવ થયા છે. એકદમ ચોખ્ખા તલ છે ભાઈ. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ, અઢારસો ને બાણું રૂપિયા.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી પંચ્યાસી નેવું પચાસ ઓગણીસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સાઠ બાસઠ સાઠ સાઠ ચોસઠમાં ઓગણીસો ચોસઠ.
ભાઈ, નવા તલ છે, ઓગણીસો ને ચોસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી તલ છે ભાઈ. દાણે પણ મોટું છે, કલરમાં પણ લાઇટમાં. ઓગણીસો ને ચોસઠ રૂપિયાના ભાવ થયા છે નવા તલના. સુપર ક્વોલિટી તલ ઓગણીસો ને ચોસઠ. ભાઈ, જૂના તલ છે, પંદરસો ને દસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ. પંદરસો ને દસ રૂપિયાના ભાવ થયા છે જૂના તલના. રાતો દાણો પણ વધારે છે, પંદરસો ને દસ રૂપિયા.
છત્રીમાં
ભાઈ, આ નવા તલના ભાવ સત્તરસો ને છત્રીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે. સત્તરસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયા છે નવા તલના, સત્તરસો ને છત્રીસ.
સિત્તેર અઢારસો સિત્તેરમાં
ભાઈ, નવા તલ છે, અઢારસો ને સિત્તેર રૂપિયાના ભાવ છે. તો જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ, દાણે પણ મોટું, કલરમાં લાઇટમાં, એકદમ ચોખ્ખા તલ છે ભાઈ. અઢારસો ને સિત્તેર રૂપિયાના ભાવ છે છે અઢારસો ને સિત્તેર. ભાઈ, આ તલના ભાવ સોળસો ને એકાસી રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, મીડિયમ ક્વોલિટી તલ છે, સોળસો ને એકાસી રૂપિયા. રાતો દાણો પણ છે, કલરમાં મીડિયમ, સોળસો ને એકાસી.
પંદરસો સિત્તેર.
ભાઈ, આ તલનો ભાવ પંદરસો ને સિત્તેર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ. દાણે ઝીણા મોટું મિક્સ, રાતો દાણો વધારે, પંદરસો ને સિત્તેર રૂપિયાના ભાવ.
પંદર પંદર પંદર
ભાઈ, આ તલનો ભાવ પંદરસો ને પંદર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી તલ છે ભાઈ, પંદરસો ને પંદર રૂપિયા. કાકરી પણ છે, દાણે ઝીણા મોટું મિક્સ, રાતો દાણો, પંદરસો ને પંદર. ભાઈ, આ તલનો ભાવ પંદરસો ને નેવું રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી તલ છે ભાઈ, પંદરસો ને નેવું રૂપિયા. દાણે ઝીણા મોટું મિક્સ છે, કલરમાં પણ મીડિયમ, કાકરી પણ છે ભાઈ. જોઈ લો ક્વોલિટી, પંદરસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે.
આઠ નંબરમાં કેટલા નંબરમાં? આઠ આઠ નંબર જ છું.
ભાઈ, નવા તલ છે, અઢારસો ને ત્રીસ રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ, દાણે મોટું, કલરમાં પણ લાઇટમાં, અઢારસો ને ત્રીસ રૂપિયાના ભાવ છે છે એકદમ ચોખ્ખા તલ, અઢારસો ને ત્રીસ રૂપિયા.
પંદરસો ને પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર, એંસી, પંદરસો ને એંસી રૂપિયા.
ભાઈ, આ તલનો ભાવ પંદરસો ને એંસી રૂપિયાના થયા છે. જોઈ લો, મીડિયમ ક્વોલિટી તલ છે ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ, રાતો દાણો વધારે છે ભાઈ, પંદરસો ને એંસી રૂપિયાના ભાવ છે છે નવા તલના. જોઈ લો ક્વોલિટી, પંદરસો ને એંસી.
નેવું નેવું, અઢારસો ને પંચ્યાસી માં લખી નાખો જેવી.
ભાઈ, આ તલનો ભાવ અઢારસો ને પંચ્યાસી રૂપિયાના થયો છે. જોઈ લો ક્વોલિટી, દાણો પણ મોટો છે, કલરમાં એકદમ લાઇટમાં, અઢારસો ને પંચ્યાસી રૂપિયાના ભાવ થયા છે નવા તલના. સારી ક્વોલિટી, અઢારસો પંચ્યાસી.
પંદરસો ત્રીસ રૂપિયા. સારું છે, સારું. પંદર ત્રીસમાં સારું છે દીપેન. એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, છત્રીસ માં લખો સત્તર.
ભાઈ, આ તલનો ભાવ પંદરસો ને છત્રીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી તલ છે ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે, કાકરી પણ છે, કલરમાં મીડિયમ, પંદરસો ને છત્રીસ રૂપિયાના ભાવ.